કરજગામના રાય ફળિયામાં એક પછી એક બોરિંગોમાં લાલ કલરયુક્ત પાણી નીકળતા બોરિંગો ખરાબ થવા લાગ્યા છે. લાલ કલરયુક્ત પાણી નીકળવાનું યથાવત રહેતા આજે વધુ એક ફરિયાદ જીપીસીબીમાં કરવામાં આવી છે. ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી નજીક કરજગામ હદ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમય પહેલા લાલ કલરયુક્ત પાણી બોરિંગમાંથી નીકળતા દેખાયું હતું, જેના કારણે એક પછી એક અન્ય બોરિંગો ખરાબ થવા લાગ્યા હતા. બીજા બોરિંગ ખરાબ થવા લાગતા જીપીસીબીના અધિકારીઓએ અન્ય બોરિંગના ખરાબ થયેલા પાણીના નમૂના લીધા હતા. કરંજ ગામના પશુપાલકો પણ લાલ કલરયુક્ત પાણી ઢોરોને પીવડાવવા મજબૂર બન્યા છે. છેલ્લા 3 મહિનાથી જીપીસીબીને ફરિયાદ કરવા છતાં પ્રદૂષિત પાણી બોરિંગોમાં નીકળવાનું યથાવત છે. કરજ ગામમાં વધુ બોરિંગ પ્રદૂષિત થવાના એંધાણ સામે આજરોજ ગ્રામજનો અને સમાજના આગેવાનો એવા યુવા શક્તિ સંગઠનના પ્રમુખ મિતેશ પટેલ દ્વારા ફરીથી વધુ એક ફરિયાદ જીપીસીબીને કરાઈ છે. સ્થાનિક સ્મિત પટેલે જણાવ્યું હતું કે પશુપાલકો કે સ્થાનિકોને કોઈ બીમારી થાય તો જવાબદારી કોણ લેશે? સરકાર, જીઆઈડીસી કે જીપીસીબીના અધિકારીઓ?
મારું નામ સ્મિતભાઈ ભરતભાઈ ધોળી. મેં રહેવાનો કરજગામ રાયફળિયા, તાલુકો ઉંબરગામ, જિલ્લો વલસાડ. મારે બોરવેલમાં પાણી જીઆઈડીસીને નજીક લાગેલું મારું ઘર છે ને બોરવેલમાં પાણી ખરાબ થઈ ગયું છે. આપણે પાણી ખરાબ થઈ ગયું છે, પાણી ખરાબ થઈ ગયું છે. મારા ઘરે જાનવર છે, 45 જેવા ઢોરો છે, ગાય ભેંસ છે. તો મારે ઢોરોને પીવડાવવા માટે એ જ પાણી છે મારા પાસે. બીજો બોરવેલ બી નથી નવો કે બીજી જગ્યાએથી વ્યવસ્થા કરી શકીએ. પ્લસ જીપીસીબીને છેલ્લા 3-4 બોરવેલ બીજા બી ખરાબ થઈ ગયેલા. 3-4 મંથથી આજે અમે રજૂઆત કરતા છે, બાકી જીપીસીબીની એનું નિવારણ લાવતા કે જીઆઈડીસી બી નિવારણ નહીં લાવતા. તો હવે અમારે રજૂઆત કોને કરવી? સરકારને કરવી કે જીપીસીબીને કરવી કે જીઆઈડીસીને કરવી? અમારા ઢોરોને આ જ પાણી પીવડાવવા માટે અમે મજબૂર છે. તો હવે ઢોરોને કંઈ બી થયું કે માણસોને કંઈ બી થયું, કોઈની ડેથ થઈ, તો એના જિમ્મેદારી કોણ લેશે? જીપીસીબી લેશે કે સરકાર લેશે કે પછી જીઆઈડીસી લેશે? હવે એનો નિકાલ નહીં આવે તો અમારે શું કરવાનું?
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.